દીકરા, અરે ઓ દીકરા, દીકરા જેઠા જાગ, જેઠા જાગ, હું તારી માં આઈ શ્રી ખોડિયાર, હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું.
હે માં ખોડિયાર, હે માં ખોડિયાર.
સવારે ઉઠીને તારા ખેતરમાં જજે, ઓરડીના પાછળ એક કૂવો છે, કૂવાથી 10 પગલા ભરજે અને એ ટેકરી ઉપર ખોદજે, જે મળે તે લઈ જજે. અને હા બેટા જેઠા, આ વાતની કોઈને ખબર ના પડે તે ખાસ ધ્યાન આપજે.
હે મારી માં ખોડિયાર, હવારે જ જઉં માં, હવારે જ જઉં. અને એ ટેકરી તારી વતાયેલી ટેકરી હું ગોદે. મણકા હવે
હું કાકા?
આબા જાય. હા, બેસ. જો, મને આજે સપનું આવ્યું છે કે ખોડિયારમાં મને આપણા પેલો કુવાવાળી ટેકરી નહીં, ઈકણ મને માલ વતાવ્યો છે.
આનું ઓવા. તે
એટલે હું હવારમાં એ માલ ગોદવા જવાનો છું. એટલે કોઈ કહેતો ના, આવું કીધું?
કોઈ નહીં કહું.
હાર જાહેર, ઊંઘી જાહેર. હા, મને ઊંઘવા દે. હે મારી ખોડિયાલમાં દર્શનિયા દેવડાવો વેળાયો તમારી, મારી ખોડિયાલમાં દર્શનિયા દેવડાવો વેળાયો તમારી. લાય મને તો ઓયડી જવા દે અને શાંતિથી પછી ઊંઘું. હા, અయ్યા મારું બેટું, હું ચાવી લાવવાનું તો ભૂલી ગયો. આમાં મારે શું કરવાનું? ઊંઘું તો પણ આમાં કેવી રીતના ઊંઘું? આ તાળું મારી છે, ચાવી લાવવાનું તો ભૂલી ગયો છું. શું કરું? હા, મને ખોડિયાર માનું સપનું આવ્યું હતું. તે સપનામાં મને ખોડિયાર માતા એમ કીધું હતું કે તારી ઓયડી જજે, તારી ઓયડીના પાછળ કૂવો છે ને કૂવાથી 10 ડગલો પર છે અને તને કોક હું બતાવ્યો. આજ હેર્યો ટ્રાય મારવો છે, પણ હવે તાળું મારેલું છે ને હવે શું કરું? કોઈ પડી હોય આ બાજુ છે હોય તો કોઈ નહીં. આ હેર્યો ને પાવડો કદાડી તો હોય પડી છે, કશો વાંધો નહીં. એટલે તાળું માર્યું છે પણ પાવડો કદાડી હોય છે એટલે હારી લઈને જવા દે. એ હા, હવે હેડવા દે મને.
હા, મને જવા દે, જવા દે, જવા દે જલ્દી જેઠા. આટલામાં જો કૂવો છે ને કૂવાના ઓઠે જવાનું છે, કૂવાના થળમાં જવા દે મને. હા, કૂવો તો હારે જ છે, પણ કૂવાના બાજુમાં ટેકરી કીધી હતી, એ ટેકરી જોવી પડશે. હા, રે લે ટેકરી તો આ રે, જવા દે. હવે યાદ કરવા દે, હું આવી તું સપનામાં એ મને જોવા દે પેલા સર, યાદ કરવું પડશે. હા, કૂવાથી 10 ડગલો કીધો હતો, એ આટલાથી. હા, ખભા કરવા દે એટલે ફાવે. 10. હા, આટલા હતું. આટલો પાવડો મેલું અને હું ગોદું. જેઠાથી જે તે ડફણ જ નાખે હોય એટલે આ બધું વળગે છે. આ કુવાના થળામાં એવું કરીને મેલ્યું છે. હે મા ખોડિયાર, લાજ રાખજે હો. હા હા લ્યો જેઠા, કોક ખખડી છે હો, કોક ખખડી છે, જજે ફૂટી ના જાય. રાગી રાગી હાથથી જ ગોતવા દે મને, હાથથી જ ગોતવું પડશે. લ્યો માટલું માટલું, આટલો મેળ પડી ગયો જેઠા, તારો મેળ પડી ગયો. આ તો ખોડિયાલમાં એ આલ્યું છે ઘણું બે હાથે. ટોકવા દે, ટોકવા દે, નકર શિયોક ભાડી જશે તો પાછો ઓય આવશે. કે આ પાવડો ને બાવળો, હવે પાવડો ને તો હો પડી હોય, એ તો નવા પાવડા લાવ્યું. ઘેર લઈ જઈને મેલી દઉં તો ખોડિયાલમાં એ ઘણું આલ્યું છે. આટલા દાડા ભક્તિ કરી એટલે આલ્યું છે ઘણું. હે સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માતા, જેઠા તારું હારું થાશે, ગોમ રહી જાય જોતું, આ ગોમ રહી જાય જોતું. હા, તો મારી ખોડિયાલમાં મને સુખનો સૂરજ ઉગાડી દીધો છે. હવે તો આ ઘેર લઈ જઈને શાંતિથી એવો ખાટલામાં ઊંઘું ને કોઈને કહેવું નહીં. જો કોક ભાળી જા ને તો જેઠા કોક ભાગ પડાવશે, એના પહેલા ઘરમાં ગાલ દેવું પડશે હો. એટલે મારો ઓળશો આ તો અમરો જ આવે છે 100% હો. અમરાનો અમરો હે ને આખા ગામમાં ગોયજો છે ને આર્યો ને કોઈને કીધા વગર નહીં રહે. આ જો માટલું જોઈશે ને તો આખા ગામમાં ભૂંચી વળશે. આનો પગ ટકતો નહીં, પાછો આખા ગામમાં ફરફર કરે. મારે એના હોમું નહીં જવું, અહીંથી પાછો વળવા દે. નકા આર્યો છે ને ગોમ ગોયજો છે ને ગામમાં રોજ બેહી બેહીને વાતો કરે છે. પાછો વળો જેઠા, પાછા વળો.
જેઠાલાલ, ઓ જેઠાલાલ, હોભળો તો ખરા, થોડું કોમ હતું તમારું.
એટલે મારે થોડું કામ છે, મારે નહીં મેળાવા, હું જાઉં છું.
ઉભા તો રહો છો, હેડ્યા છો ઉતાવળમાં.
અરે મેળાવા નહીં મારે. મારો વર્ષ અરે અમરો રહ્યો ને, અમરો શેડી શેડી રહ્યો છે. હા, અમરો શાન નહીં મેલાવો, પણ મને અરે રસ્તા થઈને જતો રહેવા દે. ઓમ ગયો ને તો પાછો શેડી શેડી આવશે, ઓમ જવા દે.
આ જેઠિયો આવ્યો છે તો હેતર બાજુથી કે મારા કોમ છે એમ કહીને બોનું કાઢીને નીકળી ગયો છે. આવ્યો છે હેતરમાંથી કોઈ હંતાડીને જાય છે. બધો આનું પજેરું લેવા દે, મને જવા દે હેતર બાજુ. આ કોક તો હંતાડીને જાય છે મારાથી, પણ આ અમરાથી છૂપું રાખવાને નહીં ચાલે. જેઠાલાલ ને કહીએ ધવ હેતરમાં થઈને જોઈ આવું છે. આ પગ રહ્યો, આ રહ્યો, હા અમે ચારમો પગ ખોવાણા છે. કોક તો કરવું પડશે મારે. આનું પજેરું આ આવી ગયો કુવો યુવાનો, લ્યો પજેરું તો લીધું છે. અમે અમરોજી પજેરું લઈ પછી બાચી મેલતા હશી. લાવો જોવા દ્યો કેટલાથી હું કર્યું છે હું નહીં કર્યું બધું આ તો ચકાસી જ લઉં. હા, મારું બેટું આટલાય કોઈ દેખાતું નહીં. લે અરે હું લઈ ગયા છું, હું લઈ ગયા છું, મારે જોવું પડશે. લે હા, જોયું જોયું કે મારો રોમ સાહેબ બારગોમ નતો જોયો જેઠાલાલ. આ તમારો હાથો હું મને બતાવશે કે તમે અહીંથી હું લઈને જ્યાં છો. અહીં આ હું બધી તપાસ કરું કે એટલે હું તમે લઈને જ્યાં છો. અહીં એટલે આ ખાડો કર્યો છો, આ માટલા જેવો ખાડો છે કમ્પ્લીટ. મને લાગે છે કે જેઠાલાલ અહીંથી માટલામાં કોઈક માલ લઈને જ્યાં છે ઘેર. વાત તો નહીં ટકે મારા પાસે, પણ અમે અમુક ટક ના ટકે, પણ આખા ગામમાં તો મારા વાત કરવી જ છે. આ ચા નહીં પીવો ઘેર કે ખાવું નહીં, પણ આ ગામમાં વાત ફેલાવું કે મને પેટમાં પછી આફરો ચડે છે, મને રવરાતું નહીં, હું શું કરું? જેઠાલાલ ને કે હંતાળી લઈ જતા ને, પણ આજ તો કહું ગામમાં.
આ પેટમાં એવો આફરો સડ્યો છે, એવો આફરો સડ્યો છે ને, આ જેઠાલાલે તો હદ કરી નથી, કોઈ કીધું ના મને. પણ આ ગામમાં થઈને 5-6 જણાને વાત નહીં કહું ત્યાં સુધી મને પેટનો આફરો નહીં ઉતરે, પેટમાં મને ટાઢક નહીં વળે. જવા દો મને ગામમાં જવા દો.
હા, આ તો માલ આવ્યો છે હાથમાં હો. લે મોણકા, જલ્દી દોડ દોડ પટ્ટી માર.
હા કાકા, હું લાયા હો?
અરે આ જો માલ આવ્યો છે હાથમાં આજ તો.
તો માટલા હું લઈને આયા હો?
અરે તું મેલે માટલું લે, ઘરમાં મેલ દે.
પણ હું લાયા એમ તો કયો
તને બધું નહીં કહેવાનું, તું પાછો આખા ગામમાં કહી દી, ઘરમાં મેલ દેજે.
ના કહું. સારું સારું,
શું કીધું? કોઈને કહેતો ના કે આવું સડ્યું છે પાછું.
કોઈ નહીં કહું.
એમ એમ ઘરમાં અંતાર દે. હવે મને વાંચવા બેહવા દે, ખાટલો લેતા આવવા દે. એ તો શાંતિથી બેહું, જાણે કશું જડી જ નહીં. હા, બેઠા મેળ આવવાનો નહીં જેઠા, બેઠા મેળ નહીં આવે. આ માટલું લાયા છે ને, તે માટલું ખોલીને જોવું તો પડશે. મારું નામ છે જેઠો અને કદી ના બેહું હેઠો. આ માટલું ખોલ્યા વગર તો ના રહું, અને માટલું ખોલીને જોવું મેં માલ હું છે. ના તાન મોણકા, માટલું લાય હેડ, માટલું લાય.
આવ આવ.
આજ માટલું ખોલવું જ પડશે. હોય મેલ હોય.
ઓય
ઓવે ભાઈ, હું માલ છે એ તો જોવો પડશે કા.
શું લાયા કાકા એ?
આ તું જોતો ખરા. આ તો મને રાતે ખોડિયારમાં સપનું આલ્યું તું કે બેટા જેઠા, તું જાજે કુવાના ઓઠ અને ઈકન ટેકરી કન તને માલ ચડશે.
હા,
દેખાય છે કોઈ?
દેખાય તો છે કાકા કોક.
લે તો આપણી વેટી જ છે.
આમ માતાજી જે આલ્યો લઈ લ્યો કે મન વારી લ્યો?
કશો વાંધો નહીં, આપણી માં ખોડિયાલે આલી છે કે કશો વાંધો નહીં, આપણે તો ફૂલડે વધારીએ ને જે આલ્યું એમાં રાજી રહીએ.
તાન તાન તાન
કશો વાંધો નહીં. લે આરીમ ને મૂકી દે. લે કોઈ બધું નહીં લાય, એર્યું લાય મારા પા, આરીમ ને મૂકી દે.
લ્યો હમના ખૂબ ભાઈ જા તો.
હાવ. અરે આપણો માતાજી આશીર્વાદ આલ્યા છે, આ કોઈ એવડી વેટી નહીં આલી.
હા
એમ સમજી લેવાનું કે આપણો માતાજી આશીર્વાદ આલ્યા. શું કીધું?
હા.
અરે મોમાના કોઈ આફરો ચડ્યો છે, કોઈ આફરો ચડ્યો છે. જો હું જ્યાં વાત કોઈને કહું નહીં ત્યાં સુધી આ ઉતરશે નહીં. ગામમાં કોકનું તો કહેવું જ પડશે. મારા મોમાની શોખન આજ તો જઈને આખા ગોમને કહું. હાશ,
હા, બાપરી પાડી રોળાય નહીં. અલે જો આ ડોશી શિખર જો જઈતી તે ઓળાયા વગર આજ તો એ ઉતારમાં જતી રહી બાપડી. લે જો જો બેટા.
અલે નાથુજી, શું કરો?
હા હા, પાડી ડોશી તેલ નાખવું ભૂલી જઈ તે ઓળાન બે એમાં
હા, અલે આ તને ડોશી તો થઈ
ડોશી જઈ હેતરમાં જઈશ ભાઈ. આવો હા, માથું ઢોળીએ બારો. આ તેલ નતું નાખ્યું ડોશી ને એવાને ભૂલી જઈ ઉતારમાં.
એવું એમ તો ચાબા બનાવ કે હેડો.
ઓવે ડોશી ઘેર ના એમ જો કે ચા મેલા હું પાય
અલે આ તારી એવું તો શું ચાલે કે હાલો?
તાણ યાર. બસ ચાલો ચાલે. એક જગ્યાએ જોયો તો ભાઈબંધના એકાન બાબરીમાં જોયો તો કોઈ વધારે નહીં ખાધું,
હા, ચમ વધારે નહીં ખાધું એટલે
ખબર નથી પેલા.
ખબર નથી તો મોહનથાળનો શોખ તો આજે હશે કે?
અરે ભાઈ કોઈ વધારે નહીં ખાધા, 10 મોહનથાળના સખ્ખા ખાધા, એક ટોકર ભાઈ ભાત ખાધા.
હા, અલે તારી તેમાં તના પેટ બહાર નીકળી ગયો.
હોભળત ખરા યાર, પૂરી વાત તો હોભળો મારી.
હા બોલો.
બે ડોળો દાળ પી ગયો છું તાણ.
અલે હા હા તારી ના. અલે નાથુજી, સોહલો છો આવડો તો આવડો
સોહલત તો નતો, ખાલી આવડો આવડો જેન જેનો હતો, કોઈ વધારે નતો.
જીમાં તો તેલમાં.
તેલમાં હતો યાર ભલા આદમી.
અલે
એ આ મોહનજી, નાથુજી, તમે મોહનથાળનો સસ્તો વેતો છો, પેલું ગામમાં જોઈ આવો.
આવો અમરાજી આવો. શેમ આવડું મોટું પેટ વધાર્યું તમે?
આ બધી દવા રહી ને તમારા પાસે છે ને ગામમાં છે.
શું વાત કરો એમ?
હવે આની દવા કોઈ નહીં, દવાખાને ના મળે આ દવા.
તે ફરવાનું રાખીએ એવું હોય તો.
પેલા મારી પૂરી વાત તો હોભળો, દવા એ છે.
બોલો બોલો. હા
મોહનજી, જેઠાલાલ રે ને તમે મોહનથાળનો સસ્તો ખો છો હોય
હા બોલો
હવે
ના, જેઠાલાલ હોનાનો સસ્તો ખોય છે.
હું વાત કરો ભલા આદમી?
બોલો બોલો, સાચી વાત કરો.
અરે સાચી વાત છે, હું જુઠ્ઠું બોલતો છું તમારાથી?
અલે વાત આવી ના હોય યાર
અરે આ હું રૂબરૂ જોઈ આવ્યો છું ખરેખર મોમાના, હું રૂબરૂ જોઈને આવ્યો છું.
ખરેખર. મામાના અલે તમે મોહનજી આપણને તો વાત મળી જ નહીં કશી.
હા બોલો. ના
તમે બે જેઠાલાલ ના પોકો, પછી હું આવું છું. જો
અલે હું યાર ડોબામાં ડોબામાં ડોસી ઘેર હતી નહીં તેવું કરે, વાત જ ના મળે કે.
એ તમે ડોબા જેવા જ છો અને તમારી ડોશીએ ડોબા, ગોમની કોઈ હર રાખતા નહીં. હું આજેવાન થયા છો તમે?
હા તમારે જેવા કોક રાખે તો વળી કોઈ
ના હા, હું તો જઉં છું, મારા હજી જવું છે એ ગોમમાં. જો આજેવાની કરો.
એ હારો હેડો તન. મોહનજી પેલા હમણાં જે વાત લઈને આવ્યા હતા તે વાત સાચી કા ખોટી?
હા હા હા
એ જેઠાલાલની વાત કહેતા ખબર?
ઓહો હા એવું હે?
વાત સાચી કે ખોટી એ નક્કી કરવું પડશે મારે. ઓય નક્કી કર્યા વગર ઇન્દમ ના હેડાય.
અરે તમે જી આવો તાર, હું મારે કોમ જતા હું
હાર હું જી આવું તો નક્કી કરવી પડશે મારે.
મને વાત કરજો હો.
હા
આ આફરો તો થોડો ઉતર્યો છે, હું એક બે બીજા મળ્યા હોત ને. એ કાળિયા ભોડા,
ઓ અમરાજી,
આ બધા તું આ તો આખી જિંદગી લેબડો પાડ્યામાં તારો હા નીકળી ગયો. તી કોઈ ભાડ્યું?
લેબડો ના પાડો તો હું કરું?
જોઈએ પેલા જેઠિયાને ઘેર જઈને તું જોઈએ, એ તો ગાડીઓ લાવશે ને બંગલા બોજ છે.
બોત તો છે એમને એને એવું તો હોય તે બંગલા બોધ છે.
અલે આ હું રૂબરૂ ધોઈને આવ્યો છું મારી ઓશોઈ.
હું જોઈ એવું તો
હોનાનું આવડું મોટું માટલું લાવ્યો છે શોખથી, અને મોય કેટલું છે કોઈને કીધા જેવું નહીં, પણ આ તો તમને કહું છું. મોય હોનાનો બિસ્કીટ એ છે, ઘરેણો એ છે, મોયથી હીરા મોતી એ બધું એ હું રૂબરૂ ધોઈને આવ્યો છું.
ના હોય.
તમે જો હું જઉં હજી ગામમાં બીજાને કહેવાનું છે મારે, હું નવરો નહીં તમારે વાત એ લેબડા બેબડા પડાય બધું મન ના ફાવે. જો ઘેર જો હડો અને જઈને જોઈ આવજો જેઠિયા ઘેર.
બધું આ જેઠિયો પૈસા વેરતો થઈ જશે. એને માટલું ચડ્યું એ વાત સાચી કે ખોટી? એની ખાતરી કરવા મારે જવું જ પડશે. એ તો પૈસા વેચશે ને અમે લબડતા રહી જઈશું. કોક તો કરવું જ પડશે. ખાતરી કરી આજે પેલા કઈ સાચું કહેતો ખોટું કહેતો તો અમરોજી મારે જવા દે.
આનું બેટું એંડા તો ઉતારવા આવી ગયા તું. હા, આ મામા બાવા ઉકાવા મંડી છે ને નેદો મને કાચું બધું થઈ ગયું તો.
લે હું કરતા તા વાલજી?
મેં કોણ નહીં, અમે અહીંયા એંડા જોવા આવ્યો છું અહીંયા.
આવો આબાદ આવો, આબાદ આવો. આ આખી જિંદગી તમે આવી મજૂરી કરશો, એરંડા વાવશો ને તો પેલા જેઠિયો નહીં આપણો વાલજી, જેઠિયો આપણો, એના જેટલું તમે કદીએ નહીં ગમો જિંદગીમાં.
હા, હમ
આ એરંડા વાઈ વાઈને તમે મરી જશો.
એવું એવું શું કર્યું છે એને?
યા આવડું મોટું માટલું જડ્યું તો એને.
એવું છે?
ઓવા મોય હોનાનો બિસ્કીટ છે.
ખાવાનો બિસ્કીટ ના હોય
અરે આ વતો હશી ભલાદમી, તમે હું રૂબરૂ ધોઈને આવ્યો છું.
એવું છે એમ?
ઓવા મોય હોનાની ઈટીઓ છે.
તો મારા મને તને ખાવાનો બિસ્કીટ હતી યાર.
તમે પાર્લેજીને બધું તો સમજ્યા છો યાર, એ બધો ખાવાનો બિસ્કીટ નહીં.
હો પાવ છે અને એનો છે ને પાયાજીનો તો નેતવો છે પાવ.
ઓવા એ તો કઈનો બહુ જૂનો લેટવો છે. તમે તારી આ એરંડા ઉતારો અને પેલું કરો છો જેઠિયા જેટલું તમે ના કમો કદીએ જિંદગીમાં.
પણ બધા આદમી કહેતા તો જો
તમે તાર જેઠિયાના ઘેર જઈને જોઈ આવો, હું તો રૂબરૂ જોઈને આવ્યો છું.
એવું છે એમ?
ઓવા તમે જો જઈને જોઈ આવો.
એ હાનું હતો તાન.
આ બાજલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા જીનમાં ફરે છે, જોડેલા ગુંડ જોઈ ના જાય કે ફરી ના એ જ છે. આ મારું બેટું આ પાછલી શેરનો શિયો શિયો મને ભેગું થાય તો એનું સોપડું તોડી નાખવું છે. આ જવા દે ગોમમાં બે પોટલી બીજી મારું પછી એની વાત.
તો ઉતરી ગયો છે, પણ હજી એક આદો ખૂટે છે, કોક મળી જાય તો સારું છે. તો બધો આપણો. અને આ
એટલે હમણે ચોથી આયા
તમે તો 24 કલાક કમ્પ્લીટ જ રહો છો
અને આ કાળા છો અને કાળું મફલક લગાવ્યું છે અને શું ઉભર્યા ભાઈ?
ભાઈ, અમારી હોર રાખો.
હા,
ઓહો તો પેણે થઈને ગામમાં થઈને જેઠિયાને જોઈ આવો. આખી જિંદગી દારૂ જ પીધો તો બીજું શું કર્યું તો તમે?
હા હા, સીધા ઉભા રહો.
પણ અમે ગમે કે તમારું લેવા દેવા
અરે આ ગોમની હોર રાખવી પડે, આપણે ગોમના નહીં
કેમ? મારા જો ભાઈનો છોકરો છે,
તે પણ નહીં, પણ તમારે ગોમમાં રહેવાનું છે કે નહીં રહેવાનું?
હું તો એકલો જ છું, મારા કર્યું એવું ઓર રાખવાની ના આવે.
તમારે હોર કોઈની રાખવી નહીં, ખાલી જેઠાલાલના ઘેર જઈ આવો તમે એક વખત.
હા હા જી હેડો.
અને હું લાયા તો ખબર છે, તો કોઈ કીધા જેવું નહીં, હવે ખાલી તમને જ કહું છું એકલો જ.
હા હા, આવું લાયો ગયો.
હોનાનું માટલું જડ્યું છે.
મારા માટલું નહીં લેવું, 20 રૂપિયા હાલજી પીવા.
અરે વી નહીં, 20,000 રૂપિયા છે. તમે જો ઘેર જઈને જોઈ આવો જો, અને પાછા હરખી રીતના જજો.
હા હેડો.
હા, શમ આફરો ઉતર્યો એવું લાગે છે. અમે થોડી રાહત મળશે મને, નકર મળે એવી લાગતી નથી. ઘેર જઈને અમે શાંતિથી ખાઈ શકું ને ચા પાણી અમે કરવું.
અરે તારે ભોડા છે બહુ પાડી રહ્યો છે.
કોક નવી વાત સાંભળી તા?
ના.
પેલા અમરોજી કહેતા હતા કે જેઠાલાલ ને માટલું જડ્યું હોનાનું.
ઓ એવું તો વાપરી તો છે હમણાં જે કહી તો ત્યાં તો મોટું મોટું.
આ જેઠીઓ રે ને પૈસા વાળો થઈ જાય છે ને આપણે લબડતા રહીશું. હેડો કોક જીએ.
લે હડો હડો જલ્દી હેડો
હેડો જલ્દી.
ને પેલો દારૂ આવે છે ને નહીં કા
જો જો કર્યા બુઢા જો ઉપડ્યા.
તમે જો હેડે
ને ભોય પછી
હું તો પેલા જેઠાલાલ લાવી જવું 20 રૂપિયા લેવા.
20 રૂપિયા લેવાતા હશી ભલા આદમી.
કેમ
ત્યાં તો હોનાનું માટલું જડ્યું, વધારે પૈસા મગાય.
માર તો વી બહુ થઈ ગયા.
જાડો આગળ નીકળે છો.
હડો હડો, દોડો દોડો.
ને ભોય પછી
અલે પકડો લે.
આપણ હમણાં જે વાત કરીએ એ જીએ છીએ તો ખરા, પણ જેઠાલાલ આપડે કેવું મોનસી
તમ ના મોન્યો ના મોન્યો ને તો ગોળી મારી છૂટ અને હવા નીકળી જાય પૂછ. ના માન્યું વાંજી પોપટી અને
ના છે મનું મને આગળ રહેવાનું નહીં.
અલ્યા તાઈ આવો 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 આવો.
આવો.
ચમ કે આજ તો બધા ભેગા થઈને કોઈનું ઊંધું વાળવા તો નહીં જતા કા?
ના જેઠાલાલ એવું નહીં, મને વાત મળી કે તમારું હોનાનું માટલું જળ્યું, એમાં હોનાના દાગીના આવું.
તાર કેવું છે?
મને વાત બની થયો તમને કોક બિસ્કીટ જરા.
અલ્યા મને વાત તો મારી બિસ્કીટ જડે આવી તો.
મને વાત મળી હતી આવડો મોટો હોના ઈટ મળી છે.
આવું બધું તમારું વાળી કોણ કે છે વળી?
પેલા આપણા ગામમાં અમરોજી નહીં, ઈવાય મન તો કીધું તું.
આ મારો અડશો અમરો રહ્યો ને, મને ખબર હતી. આ મને ભાળી ગયો તો ને આખા ગામમાં ભૂંચી વળ્યો છે. અલ્યા કશું મને કોઈ નહીં ચડ્યું. એ તો કોક આવું મણકાન મારો બોલાવવો પડશે. તમે એમ નહીં માનો.
ના ના, તમે જુઠ્ઠું બોલતા હશો.
આમાં
અલ્યા જુઠ્ઠું નહીં બોલતો, ઉભા રહો, તમને બતાવવું પડશે.
હા બતાવો.
અલ્યા મણકા, આપણું માટલું લાય, માટલું લાય.
આવ
અરે મોનું નહીં નાકા,
હું ને હેરી તું માટલામાં
એ તમને બતાવું છું. આમ હું નીકળી છું, તમે એમને તો પાછું મારું કીધા નહીં માનો.
લો કાકા.
જો આ રહ્યું માટલું,
મેલો બોય.
બતાવજો બતાવજો મારી.
ઉભા રહો, હું તમને બતાવું, તમારે એમને નહીં ચાલે પડે કશું. એ આ રહ્યું જુઓ,
હા, આટલું જ.
આટલું જ બતાવો અમને તો.
અલે આટલું જ જડ્યું છે.
હું હાથ ફેવરજો, હાથ ફેવરજો, હાથ ફેવરજો કાળાજી.
મને નહીં મળાતો, મને નહીં મળાતો, કોઈ દેખાતું નહીં હોય.
ઉભા રહો, હું જોઉં.
મોય કોઈ ના હોય, રશિયા જ છે નવરી.
કોઈ નહીં રે.
એ નાથુભા, આમ અંદર કશું નહીં, એટલું જ આ લીધું.
હા હા, તો મને દબાવી જોવું પડે.
બિસ્કીટ છે, બિસ્કીટ.
બિસ્કીટ તો ગલ્લા મળે હોય કે ના મળે, એ પાલે ખાવા હોય તો તમારે.
મતન મને તો એટલા કહું.
આ તમે બે બધા જોઈ રહ્યા?
હા, જોઈ રહ્યા.
મારા વી રહ્યા ના એનું
હા ના વી
પીવા
તે પીવા તમે કના અંગાત આયા છો?
આ બધા લઈને આયા મને.
તે લઈ જાઓ યુવાન ના યુવાન ક્યાં આલસી વી હોય છો કન તમે વી લેવા આયા છો?
શું કરજો કયો?
હડો, રસ્તામાં હાલીશું.
અમે નહીં લાયા ત્રણ અમરાજીએ કીધું, અમને કીધું, એના લીધે અમે બધા આયા છીએ.
અરે પેલા જામ તો તું લાયો ગાડિયા.
મને અમરાજીએ કીધું તું કે હોનાનું માટલું જડ્યું હોય એટલા માટે હું તમને બધા લઈને આવ્યો. મને ક્યાં ખબર હતી?
તમે હવે તમે બધા હેડવાન કરો હોયથી તો નહીં કોઈ મારે તો, અને જળી હોય તો તમારે શું લેવા દેવા? અને જળી હશે તો મને જળી હશે, તમારે કોઈ તમારે બધું જળ્યું છે?
એટલે આ મારું હેરેલું બધું મારું શું કરવાનું?
ઘેર જતા રહો તો મને મજૂરી કરવાનો રાખો, દારૂ પીધા વગર.
આ તો જેઠાલાલ અમારે એવું હતું કે તમે પૈસા વાળા થઈ જશો અને અમે જોતા રહીશું, એટલે અમારે જોવા આવવું પડે.
ના ના, તમારે તો બસ કોઈક પૈસા વાળું થાય, તમારે નહીં ગમતું.
આ તો વાત મળી એટલે આયા.
સોના મોના મજૂરી કરો તો પૈસા વાળા થઈ જાઓ.
ના ના,
એમને આવી માટલો હોગવા ના નીકળે.
હેડો આવું ઘેર જઈએ.
અરે હમણાં પેલો લાહોર લવ લઈને લોબો થઈ ગયો હમણાં.
એમાં મારા આવું તે
બોલ છે ડેગન ડેગન થાય. બોલા પેલા હમણાં કાર્ય બોલા, મારે વી લેવાના.
અરે એમને નહીં મણ. એટલે મણકા જા પેલા હમણાં પણ બોલાતા જા હેઠ જા.
આવો બોલાતા આવો.
ઓને ઓને આ છે રથનું ગજ કરીને મેલ્યું છે. આ એમને નહીં મોને. હવે એને બોલાવું પછી તમને ખબર પડશે કે
બોલા.
આ શિકાર મણકો કેટલા રહ્યો. આ હા આવો કેટલા શિકાર જેટલો આગો જે છે. હે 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 જલ્દી
આ આવ્યો કાકા, આ અમરોબા.
હો તું બોલો જેઠાલાલ.
આ બધા આ બાજુ
લ્યો,
ઈમલો. તમે આ બધા શું કીધું તું?
હું કીધું તું તમને નાથુજી?
તમે નથી કીધું આવડી મોટી ઈંટ જડી દો?
એ તો તમે મને હવારે નતું પેલું કોઈ ખંતાળીને થતા આવડું માટલું, એટલે મને એમ કે મોય કોક હશે, એટલે મેં કીધું તું નાથુજી.
હા,
ઓવા ઓવા, કીધું તું.
અલ્યા બોડાળ, તને ખબર પડે છે કે નહીં પડતી? એમાં તો કોઈ નતું, આવડી વેટી જતી, પણ તારે શું આખા ગામમાં ભૂંકો ના આવશો? અમે તારી ટેવ ના છે કાળિયા.
પણ આ કેટલા મૂર્ખાથી જેઠાલાલ, મેં કીધું ને હેડે આયા લ્યો.
આ તો બધા ભાગ લેવા આયા છે. લે અમુ આલા ભાગ.
હું તો હતી લાઈન ભાગ આલું,
તમને ખબર પડે જોયા વગર કોઈને જોયું પેલા નજર નાખે પછી ગોમાં વાત ફેલાવાય.
પણ તમે જેટલા નવરા હતા તે પોતાની મજૂરી પડી મેલીને બીજાનામાં ભાગ લેવા હેડે આયા છો.
તમે જેટલી ચિંતા હતી, હાવડું મોટું પેટ ફૂલાઈને ફરતા તાણ.
અમને તો આફરો થયો તો અમે તો આફરો ઉતારતા હતા.
એવો આપણો ગોડો બલાજમી.
હવે ઉતરી ગયો.
અમે ઉતરી ગયો.
20 લાખ 20 મારા.
લ્યો હાલો જેઠાલાલ, વી હાલો તમે.
અમારે હું ઓલા તમારે આલવાનું.
એ તમે તો 20,000ની વાતો કરતા હતા તાર મને. હે?
હોભળો પેલા, તમે બધાય હોભળી લીધું ને?
વાપર્યું વાપર્યું, કશું નહીં.
સમય કોઈ તો
આનો તો આનો તો
લે.
હવે અમે તારા ગોમો ગોમો ચો ગોમો ચો કહેવાના હવે?
આનો તો આનો તો આનો તો.
મને તો હેતનમાં આવીને કહી ગયો તો પાણી.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઊભો કરો. જોયું?
મહી નશ્યો.
આવા માણસોની વાતમાં આવશો નહીં. અને આ માણસો તો રથનું ગજ કરીને મેલ્યું છે, ખબર પડી? વાતમાં કોઈ શાર નહીં. આ રથનું ગજ કરીને મેલ્યું. જોડો હવના ઘેર વેરી જો અમુક.
હા, મહી નશ્યો.